આવો.
આવી ગયા.
હે, આવી ગયા. આ છે મંદિર વાલા દાદા ને શું નામ? વાલા બાપા. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે આણું અને આપણે આણામાં જવાનું છે. એટલે આણાનું કેવું રસમ હોય ખબર હે કે લગ્ન થાય ને એના બીજા દિવસે છોકરીના જે પરિવારવાળા ને એ બધા છોકરાઓના ઘરે જાય. તો આવું કંઈક સીન તો આપણે આજે જવાના છીએ. પણ એનાથી પહેલાં આપણે કરવાનો છે નાસ્તો. તો હું ને કૌશિક રેડી થઈ ગયા અને જઈએ છીએ નાસ્તો કરવા માટે. ઓલરેડી આના પપ્પા એટલે કે મારા ફુવા અને એના ભાઈ ને બધા પહોંચી ગયા એ નાસ્તો કરવા માટે. એ બી ફુવા થાય ભાઈ, છોટે ફુવા હે, છોટા ફુવા, છોટા ફુવા. આજનો નાસ્તો જો ભાઈ, કાંઈ ના ઘટે. પાપડી, ગાંઠિયા, આ ગાંઠિયા ભાવનગરી, આ પાપડ, કયા બિસ્કિટ?
બંબુ બિસ્કિટ. Bamboo biscuit.
Bamboo biscuit, એ બિસ્કિટ, ચા, દૂધ, વાહ, મસ્ત નાસ્તો. તો હજુ આપને અહીંયાથી જવાને ટાઈમ હે, મતલબ 9:30 વાગે જવાનું હોય, 9, 9:30 વાગે. અને હાલ તો હજુ 8:30 વાગે અને ત્યાં સુધીમાં અમારા કૌશિકભાઈ ને એ જે પોતાની ગાડી સાફ કરેરા. અને અમને એમ હતું વહેલું જવાનું હશે, મતલબ કે 8 વાગે અહીંયાથી નીકળવાનું હશે, એટલા માટે અમે તો જલ્દી ઉઠી ગયા હતા ભાઈ. 6 વાગે ઉઠીને તૈયાર થઈ ગયા હતા. ના જો મયુરભાઈ પોતાની ગાડી લઈ આવ્યા. આ ગાડી બી બહુ જુઓ તમે કેટલી બધી રજવાડી થઈ ગઈ, તો આને બી સાફ કરવાની જરૂર રહે ને કે ટાઈમ હે આપણી પાસે તો સાફ કરી નાખી. અરે હમણાં તું આ ગાડીને જો તને કેવું લાગેરું? આ ગાડીને જોઈને શું દિમાગમાં આવેરું? પછી હું તને કહું. હે
ગાડી એ હલ્યા રાખે.
હવે માથે બોટલ પડે તને એમ નથી લાગતું કયા મૂવીનું સોંગ? એનિમલ મૂવીનું સોંગ. કયું સોંગ? ગ્લાસ રાખીને માથે ડાન્સ કરેલો ઓલો, ખબર તને?
જમાલ કુડુ.
હા, જમાલ કુડુ જો.
બોબી દેઓલ.
બોબી દેઓલ છે ને ગાડી માથે જો બોટલ પડ્યો હોય. તો ચલો અહીંયાથી નીકળવાનો સમય થઈ ગયો, 9:30 વાગ્યા અને બધા લોકો ગાડીમાં ગોઠવાઈ ગયા. બસ અમે જ પાછળ રહ્યા, અમે બી જલ્દી ગાડીમાં ગોઠવાઈને પછી અહીંયાથી નીકળી. જો ઘર એકદમ ખાલી થઈ ગયું કેમ કે બધા લોકો ગાડીમાં ગોઠવાઈ ગયા. હે જલ્દી દોડો, જલ્દી જલ્દી. તો જો કેટલી બધી ગાડી, એક તુફાન હે, એક સ્વિફ્ટ હે, એક આ ગાડી હે, એક આ ગાડી ને હવે આપણી ગાડી આવે. તો જો આજના ફંક્શનમાં કેવું હોય, આવું જોઈએ, બંને પરિવાર મળે અને ઘણી બધી વાતો કરે અને અમારા જેવા પાછળ બહીને ખાલી જોવે. તો જો આપણે આ એક સોફ્ટ ડ્રિંકનો ગ્લાસ મળ્યો હોય, આમાં શું લખ્યું હોય? Rise up baby. હવે અમારા વડીલ જે આ બધા મોટા બેઠા હોય મોટી ઉંમરના, એ આ પીસે રાઇઝ અપ બેબી. કેવું લાગશે કે ને એની અંદર છે શેરડીનો રસ. તો જો આ લોકો જે જાય ને એ ઘર જોવા માટે જાય રહ્યા અને આ જે ઘર એ આપણા જીજાજીનું હોય. તો બીજા બધા જે વડીલ લોકો એ ઘર જોવા રહ્યા, અમે લોકો જસ્ટ બારે આયા. અને જે દેવપર ગામ કહેવાય ને, હે?
અમને ઘર તે કાઢીને કીધું તમે ખટારા ગણી આવ્યો તો કેટલા બરોબર હાલે ને કેટલા નથી
તો હું એ જ કહેવાનો હતો, દેવપર ગામ હે ને ભાઈ એ ટ્રકનું ગઢ કહેવાય, ગઢ. તમે એટલી બધી ટ્રકો અહીંયા જોવા મળે. આ જો ભાઈ, કેટલી બધી ટ્રકો લાઈનમાં ઊભી છે. અને આ તો જસ્ટ એક જેને કહેવાય ને, શું કહેવાય, નમૂનો હોય, બાકી તો હે?
છોટું ડ્રાઈવર. આ અમારો છોટું ડ્રાઈવર.
છોટો ડ્રાઈવર, છોટા ટ્રક, છોટા ટ્રક ચલાવે.
ગેર નાખવા સાઈડમાં જાય, બ્રેક મારવા નીચે ઉતરી જાય.
તમે જો આ તો ખાલી એક ગ્રાઉન્ડમાં ઊભી છે ટ્રકો, અને આ તો તમે જો અહીંયા જો રોડ ઉપર બી તમને ટ્રકો જ દેખાશે. તો અહીંયા કને જો લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ છે, બાપાએ બંધ કરી નાખ્યો. અહીંયા અંબે માં હતા અને અહીંયા કને છે પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણ અને મા સીતા. તો જો અમે લોકો ઘર જોઈને પછી આવી ગયા આપણી જે સમાજવાડી લક્ષ્મીનારાયણની ત્યાં કને, કેમ કે જમવાનું જે છે એ અહીંયા કને જ છે. તો જો અમે લોકો લાઈનમાં ઊભા રહી ગયા અહીં જમવા માટે. તો જો આપણું જમવાનું આવી ગયું હે, તો મસ્ત જમી એના પછી આપણે ફરી પાછા મળીએ. તો આણાનો જે કાર્યક્રમ થયો એ તો થયો પૂરો. હવે બસ જમીને અમે લોકો જશું સાયરા પાછા ઘરે અને શાયદ પાછાના અમે લોકો પાછા આપણા ઘરે જઈ શકી રહ્યા વિરાણી. જોઈએ હવે કઈ રીતનો પ્લાનિંગ થાય રહ્યો. તો જો આ જે સામાન છે આપણે ગાડીમાં ગોઠવી રહ્યા હે, અને અમે જે છીએ ને દેવપરથી આવીને થોડોક આરામ કરી 2-3 કલાકને હવે આ બધો સામાન આપણે ગાડીમાં લોડ કરી રહ્યા, કેમ કે હવે સારાને બાય બાય કરવાનો સમય આવી ગયો છે. અને અહીંયાથી આ લોકો જશે, પહેલાં તમે જવાના છીએ એમના જે સુરધન બાપા છે ત્યાં, અને ત્યાંથી પછી એનો જ્યાં પ્લાન હશે ત્યાં આપણે નખત્રાણાથી વિરાણી આપણે પહોંચી જશું. પણ સૌથી પહેલાં આપણે આ થેલા રાખી દઈએ ગાડીમાં ભાઈ. તો જો બે ગાડી, એક તો આ હે ને બીજી આ રહી, આ બે ગાડીમાં સામાન રાખી દીધો હોય. આવો.
આવી ગયા.
હે, આવી ગયા. આ છે મંદિર વાલા દાદા ને, શું નામ? વાલા બાપા. અહીંયા કને બી કામ ચાલુ છે, જો રૂમ્સ ને બનેરા. તો જો મંદિર તો એકદમ બેસ્ટ જગ્યા છે. અને એક સારી વાત છે કે અહીંયા કને આખો ઇતિહાસ લખ્યો બાપાનો. આ જે બે પથ્થર દેખાડે ને એના ઉપર તમે જુઓ તો બહારથી આવતા હો ને એને જેને નોલેજ ના હોય તો અહીંયાથી લઈ શકે. હે,
આજે ઇતિહાસ લખેલો ને બાપાને જે મંદિર બનાવેલું હતું, મંદિર પહેલાં અહીંયા લખેલું છે.
ખાલી થોડુંક આગળ કરીને રેનોવેટ કર્યું હતું. આ જે ઇતિહાસ લખ્યો ને એ બાપાના બાજુમાં હતો બરોબર બે સાઈડમાં.
અચ્છા.
બાપાની અહીંયા મૂર્તિ અહીંયા હતી મેં.
તો ઘણા જૂના હે ને.
એટલે મેં જૂના ફોટા જે પહેલાં જોયેલા ને મંદિરમાં ને આપણા રાજસ્થાનમાં એ ફોટો જોયા, એના હિસાબે ખબર કે આ ઇતિહાસ લખેલો હોય ને એ પહેલાં આ ઇતિહાસ બહુ પહેલાંનો, એમાં કલર ને કરીને લખ્યું હશે પાછું કલરમાં ને. ઇતિહાસ જે ખાડ ઓલું કરીને ખાત મારીને લખેલું એ બધું પહેલાં.
મતલબ કહેવાય ને ઘણું જૂનું હે. પહેલાં બી હતું પણ પછી રિનોવેટ કર્યું ને એટલે આ ગેપ આવી ગયો હે. બાપાની મૂર્તિ અને પથ્થર હે.
ઓપન હતું પેલા બાપાનું મંદિર હતું સિમ્પલ ઓપન હતું.
પહેલાં ઓપન હતું હે, પછી આ રિનોવેટ કર્યું બધું.
હા, આ બધું સુધારણ પછી હરખી પછી કર્યું. એટલે ઝાડવાને એ એટલું નહોતું, હતું પણ ઓછું હતું.
અચ્છા. ના, બહુ જગ્યા બહુ મસ્ત છે, ઝાડવા ને હાલ જે અવાજ આવેલો ને અહીંયા કને કામ ચાલુ હોય. તો જો અહીંયા કને દર્શન થઈ ગયા અને ફુવા લોકોને જશે ખોંપડી અને મને રસ્તામાં મૂકતા જશે, મતલબ હું નખત્રાણા ઉતરી જઈશ ને પછી ત્યાંથી આપણે વિરાણી હાલે જશું. છબી લીધી એમ કે બાપાની છબી. વાહ, તો જો છબી. જ્યારે બી આ ગાડીમાં બેસીને એમ લાગે મંદિરમાં બેઠા, કેમ કે આ જે ફ્રેશનર છે ને એની અંદર કપૂરની સેન્ટ હે. મંદિર હે તમારું.
એટલે ભાઈ ગાડી આપણા હારું મંદિર હતો.
તો આપણે ઘરે પહોંચી ગયા અને હાલ હું બસ વિડીયો એડિટ કરવા બેઠો હું. અને મને એમ હતું કે ફુવાને મેં કીધું ભાઈ નખત્રાણા ઉતારી દો મને, તમે સીધા નીકળી જાઓ કોંપડી. પણ મને શું વિરાણી ઉતારતા ગયા કે વાંધો નહીં, 5 મિનિટ લાગશે, શું ફરક પડશે. તો આમ પછી આપણે વિરાણી ઉતરી ગયા ને ઘરે પહોંચી ગયા, ફ્રેશ થઈને બસ આ વિડીયો એડિટ કરવા બેઠો હું. વિડીયો એડિટ કરી અપલોડ કરી કાલ તમે જોજો. ઠીક છે, અહીંયા સુધી બ્લોગ જોયો તો અગર તમને પસંદ આવે તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગ સાથે. Tata, bye bye, take care. અહીંયા કૂતરા હાઈટેડ હે નખત્રાણા કરતા. હા જોવો તો હાઈટ તો જો ક્યાં આવી રહી આપણે, એટલે એટલે આવે સુખી જીવડા હે.
સુખી જીવડા એમ.
હે લઈ જવા જેવા છે બાબા. નખત્રાણા સાઈડ તો બટકા બટકા હોય. હા તો જો હવે શું હે, કંઈ ખાસ જમવાનું મળેલું તમને ને?